Kheralu તાલુકાના કાદરપુર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આયોજિત સેવા કેમ્પમાં Ambaji પદયાત્રીઓ માટે આરામ કક્ષ, MedicalSeva, ચા નાસ્તો, curry-khichdi સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, સી.જે. ચાવડા, અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત જિલ્લા એસપી અને અધિકારીઓએ કેમ્પની મુલાકાત લીધી હતી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોર અને બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનું સ્થાનિક આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, ભરતજી ઠાકોર, મુકેશભાઈ દેસાઈ, બાબુજી ઠાકોર સહિત Kheralu, સતલાસણા અને વડનગર ઠાકોર સેનાના પ્રમુખો જે રમેશજી ઠાકોર છે, નરેશજી ઠાકોર, પ્રવીણજી ઠાકોર નું સ્વાગતમાં ભાગ લીધો હતો. ત્યારે ડીજે સાઉન્ડ સાથે સ્ટેજ પર મહેમાનોનું ફુલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. પદયાત્રીઓ માટે ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા ગરબાની રમઝટ પણ યોજાઈ હતી.
ભાદરવી પૂનમ 2025ના મેળા માટે લાખોની સંખ્યામાં માઈ ભક્તોની સેવા કરવા માટે આ પગપાલા સંઘો દ્વારા જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે, દેશ નહીં પરંતુ દુનિયાભરના લોકો આવીને જોવા જેવી વ્યવસ્થાઓ હોય. જે વ્યક્તિ પોતાના ઘરમાં પાણીનું ગ્લાસ જાતે નથી ભરતો, એ માઈ ભક્તો, કોઈક વડીલ, કોઈક નાના બાળકો, આ બધાની જ સેવા કરતા, કોઈક પગ દબાવતા તો કોઈક એમને ભોજન આપતા, તો કોઈક એમની સારવાર કરતા, તો કોઈ આંગળી પકડીને એમને ચલાવતા. આવા હજારોની સંખ્યામાં માઈ ભક્તોની સેવા કરનારા પગપાલા સંઘોને હું આજે અભિનંદન, આભાર અને એ સૌ લોકોને ગલે લગાડવા માટે નીકળ્યો છું. અને બધા જ લોકોને આપ જોઈ શકો છો, હમણાં રાત્રે 1 વાગ્યો છે અને હજી એ રસ્તામાં અનેક સંઘોના આયોજકોને જઈને મળીને એમનો સરકાર વતી આભાર માની રહ્યો છું.
એટલે મા અંબાના દરબારમાં મનોકામના પૂરી કરવા, એની સિદ્ધિ માટે જે પદયાત્રિકો જાય છે મા અંબાના દરબારમાં આજીજી કરવા, એના દર્શન કરવા પોતાની શ્રદ્ધાથી જાય છે, એવા શ્રદ્ધાળુઓ માટે વર્ષોથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અલગ અલગ જગ્યાએ જે કેમ્પો કરી રહી છે. આજે ઘણા બધા કેમ્પોની મુલાકાત કરી રહ્યો છું. ખૂબ સરસ આયોજન, ખૂબ સારી સેવા કરી રહ્યા છે. મા ભગવતીને પ્રાર્થના કરું કે જે દર્શનાર્થીઓ જાય છે, જે પગપાળા યાત્રિકો જાય છે, એમની પણ મા મનોકામના પૂરી કરે, જે સેવા કરી રહ્યા છે એમની પણ મા મનોકામના પૂરી કરે અને તમામ ગુજરાતના દેશવાસીઓની મા મનોકામના પૂરી કરે, સમૃદ્ધ કરે, સુખી કરે. આ જ રીતે આ ગુજરાતની એકતા ટકાઈ રાખે, ગુજરાતની સમૃદ્ધિ ટકાઈ રાખે અને તમામ લોકોને ખૂબ સુખી કરે એવી મા ભગવતીને હું પણ પ્રાર્થના કરવા આવ્યો છું.
સર, ખાસ કરીને ગૃહમંત્રી પણ આજે નીકળાશે ને ખાસ કરીને દરેક જગ્યાએ મુલાકાત લેશે.
એટલે સરકારના ગૃહમંત્રી શ્રી મા અંબાના દરબારમાં એમને પણ માથું ટેક્યું છે. આ ગુજરાતીઓની કામના માટે એમણે પણ પ્રાર્થના કરી છે અને તમામ જે સેવા કેમ્પો ચાલી રહ્યા છે એ તમામ સેવા કેમ્પોની એ પણ મુલાકાત લઈ રહ્યા છે. એટલે એ પણ એક ખૂબ સારી વાત છે ને અહીંયા પણ એ આવવાના છે ત્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ તરીકે હું એમનો પણ આભાર માનું છું.
CHAKRAWAT NEWS, Kheralu.